જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાલથી ગૌસેવક શ્રી સોલંકી સંજુબા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. અને મિત્રો, આપણા આ કાકાશ્રી છે ગામ રતનપુરાથી. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આજે ગોળની બે પેટીઓ દાનમાં લઈને આવ્યા છે. અને મિત્રો, આપણે આજે એક મેસેજ મૂકેલો છે કે Jivdaya no vagdo ગૌશાળા છત્રાલામાં આપણે બધા જીવોની સેવા કરીએ છીએ. તો મિત્રો, જે બીમાર ગૌમાતા જે અશક્તિ પામેલ આવે છે, તો તેમને ઊભા કરવા માટે હાલ તો અમે મિત્રો બે લાકડા રાખીને ઊભા કરીએ છીએ, પણ આપણે એક જરૂરિયાત વસ્તુ છે કે ઘોડી લાવવાની છે. તો મિત્રો, તમારાથી જેટલું બને, ફૂલ નહીં તો ફૂલની પાકડી યથાશક્તિ દાન કરવાનું છે. તો મિત્રો, આપણે એક 50 રૂપિયા ભાઈ શ્રી એસ જે મુડેઠા તેમને નાખ્યા છે અને 200 રૂપિયા આપણા ગામ છત્રાલાથી નાઈ સુરેશભાઈ એમને નાખ્યા છે અને 100 રૂપિયા દાન કાકાશ્રીએ કર્યું છે. બે ગોળીઓ પેલા ગોળની પેટીઓ તો બે લાવ્યા જ છે, પણ 100 રૂપિયા દાન ઘોડી માટે તેમને પણ કર્યું છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મારા ભાઈશ્રી જે બેઠા છે તેમને પણ 100 રૂપિયા દાન ઘોડી માટે આપ્યું છે. તો મિત્રો, ફટાફટ જેટલું બને મિત્રો, ગૌમાતાને ઊભા કરવા માટે જે ઘોડી લાવવાની છે આપણી મા ગૌમાતાને બચાવવા માટે, તો મિત્રો ફટાફટ દાન કરજો જેટલું બને એટલું ફાસ્ટ. જય ગૌમાતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની.